આપણે હજી બે બાકી છે ને બે લાવવાના છે, પાંચ થાય.
5 વાગ્યા ખાવાના.
હા, થોડો ઘણો ખાવાનો ન.
આને કાંઈ તરફ લાગ આમ જો તો ભાઈ નહીં કોઈ દી.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાને અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે અમે જઈએ છીએ જાનમાં ધારડી ગામે કા?
હા, અમારા ભાઈબંધના લગ્ન કાંઈ તમને બતાવ્યા જ છે ને, આજે આપણે જવાનું છે જાનમાં. કા
હા, ડિસ્કો કરવાનો છે?
ડિસ્કો તો કરવાનો જ હોય ને.
આપણે બી મેચિંગ કર્યું.
હે હા નહીં,
હા, થોડુંક થોડુંક છે, કઈ બહુ નથી કા?
એ તો ઠીક, પણ ડિસ્કો કરીને કાઢવાના છે ભૂકા મારે તો.
ઠીક, તો બધાને બધા જોહે જ તને, તેમ કેવા ડિસ્કો કરો છો ને કેવા નહીં.
એ તો કરવાનો જ હોય ને. અને હવે રિટર્નમાં છે ને આપણે કદાચ ને ટાઈમ રહે ને તો તળાજાના ડુંગર ઉપર હોચે જવું છે, ત્યાં મસ્ત ફરવા લાયક વસ્તુ. સાચું બસ.
મારે તો બધે જવું, મારે તો પડખે અલંગ છે ન્યાય જવું, પણ કોક લઈ જાય તો બધે જવું. સારું હાલો તો એમ નીકળી ફટાફટ, નકર ના જાવ તો બધું પૂરું થઈ જાય, ખોટો ધક્કો થશે કા?
હા
સારું હાલો તો કન્ટિન્યુ લગવા બન્યા રહેજો ને બહુ મજા આવશે. તો અમે તો ઘરેથી નીકળી જ ગયા હતા, એ બધાને તમને ખબર જ છે. અને મને બહુ લાગી હતી પાણીની તરસ, તે પગી ગયા ભદ્રાવા. અને સામે જો મસ્ત ઠંડુ ઠંડુ આવે છે પાણી, બરફ જેખું કા ફ્રીજનું
હા, ફ્રીજનું પાણી આવે છે ઠંડુ મસ્તીનું, અને પીવાની મજા આવી ગઈ. અને આને તો આયુષને હોજે પાઈ દીધું, મેં ના પાડી તોય કા.
પાવું પડે, એને નો તરસ લાગે.
પણ એને ફ્રીજનું પાણી ઉનાળામાં ન પવાય, બહુ કેવરાવે.
અને સામે એક બધી ઊભી છે અમારે આરે આવી થોરાળી થી,
એની ફેસ નથી બતાવવાનું હમણાં, એને ફેસ રિવ્યુ કરવાની વાર થઈ ગઈ કા.
એન ફેસ બહુ સારું છે ને તેનો દેખાડે.
એવું છે એમ ને, એટલું બધું સારું છે એમ ને.
તો
તો આપણે ફેસ રિવ્યુ કરાવવું પડશે, પણ હમણાં નથી કરાવવાનું, હજી વાર છે કા.
હા હા, તો સારું બધા કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો ને. અને આ જાનનું બસ પૂરું થઈ જાય એન્ડો હવે
હા કા, નકર ડિસ્કો કરવાનો રહી જા.
તો. હા, હજી મારે ડિસ્કો કરવાનું છે.
હે.
હા.
तेरे इश्क दा चोला पहन के मैं तुझ में ही रंग जाऊंगी, तेरे इश्क दा चूड़ा।
કાઢી નાખ્યા છે ભૂકા અને વરાજો પહોંચી ગયો છે માંડવે. જો એકની વિનાની બે જાન આવી છે ને બે વરાજા પહોંચ્યા છે ને વરાજાનો પહોંચ્યો એ તમને બધું બતાવ્યું જ છે. અને આપણને હવે ડિસ્કો કરીને લાગી છે બહુ ભૂખ, એટલે જઈએ આપણે લાડવા ખાવા. જમવાનું કરી દીધું ચાલુ અને રસ ને એવું બધું તો બધા વાટક્યા લઈ લઈને બેસી ગયા. આ તો બે વાટક્યા લઈને બેસી ગયા. તે કેટલા વાટક્યા લીધા?
આપણે હજી બે બાકી છે ને બે લાવવાના છે, પાંચ થાય.
5 વાટક્યા ખાવાના.
હા, થોડો ઘણો ખાવાનો ન.
આને કાંઈ તરફ લાગે આમ જો તો ભાઈ નહીં કોઈ દી. હે 10 વાટક્યા તમારે ભૂંગા બટેટા. આ ઓલો શરીફ માણસ છે તો હાવ થાય ખાલી આમ જો
હા, ખાલી એ કઈ ખાતો જ ને.
એટલે બધા રહડા કાઢવા મળ્યા ભૂકા ને આપણે હવે જમી લઈ તો પછી હવે મળ્યા તો જમી કાઢી. તો વાટક્યા ખાલી કર્યા. એ બતાવ દે વાટક્યા આમ જોવો તો રાવા દેજો આવડે હાટું કા માંથી આવ્યા નહીં જ ના કમી પડતી કાંઈ. તે ઝાડમાંથી છો કે હા માંડવેથી? માંડવેથી છો એમ ને? આવ્યા ઝાડમાં એમ ને? ઠેક ઠેક.
જો બોલ્યા ને મોઢે માંડવેથી છે એમ તોય વાટકા લે ભરવા ન જતા રસના. બોલો એવા અમને હાસવતાય નથી.
ઝાડવા હાસવા પડે કા?
હા, એમ હાસવવા પડે જાનવર, હાસવતાય નથી.
આવી ગયો છે રસના વાટકા લઈને. શરમ લાગ્યું જો, હારો શરમ લાગ્યું જો, કોકને એસ્ટિમેટ તોડો.
વૈસલો મારો હતો ભાઈ, હું લઈ લઉં.
આ બે માલ
હા હાલે પૂરા તારો કયો છે? તારા ત્રણ છે મને ખબર છે.
ફરી એને લઈ લીધું.
આ વિડીયોમાં ઓલાને મેન્શન કરી દેવો છે, જાનવાળાને તમે એસ્ટિમેટ થોડીને દેખાડવાનો છે. હા જો કુજરા જો કોકના રસમાં જ લઈ લે. હાહર્યું છે હારા સોડા પીવાના લઈ જતા એમ કે તમે આટા મારો. હા જો સમજો સમજો જો હંતાન હંતાન હો વાટકા ભરી લીધા છે ભાઈ. જો બધા બગડા સિટી બોલાવે છે, હાલો તમારે રસ ખાવો હોય. લાઈન જો લાઈન કે આ તો જમાવટ થઈ ગયો, ભૂકા કાઢી નાખવાના છે, એસ્ટિમેટ તોડ નાખવાનું છે. અને આ અમારે જો હાથમો ગ્લાસ છે આને આ ભાઈને.
ગરાગિયાને ગમે ત્યાં જાન આવે ને તો તમે છે ને રસ ખાવામાં રાખતા જ નહીં. આ બધી પાર્ટી છે ને જો એસ્ટિમેટ તોડ નાખે એવા છે બધા. આમ જો હજી નકર હે
હુક્કા જ કાઢી નાખ્યો, હુક્કા જ કાઢી નાખી. તમે જ્યાં રસ બસ હોય ત્યાં અમને કહેતા નહીં. હા,
આ 10મું સાલ્યું હશે, કેટલામું છે?
10મું છે પાકું, પછી 11મું હજુ બાકી.
ઓલાના 15 જેટલા થઈ ગયા. ઓલો જો હાથી જેવો ધરાતો જ નથી. આ એ હજી લેવાનો જાતા એલા હવે. ફેમિલી લગ્ન ગયા છે પતિ ને આપણા વરાજા જો સમી કાઢીને હાલ્યા જાય છે. હવે પાછા મંડપે જાય છે. આજ તો અવાજ થઈ ગયો કેરીને રસ ખાઈને ખાઈને 3-4 સાલ્યા કેરીને રસ ખાઈ લીધો આપણે. આ જો 15 15 વાટક્યા રસ ખાવા વાળા માણસો હજી ડૂબા સડે છે. આમ જો
તાજા મજા થઈને ઊંઘ લઈને આવ્યા છીએ અને હવે જાય છે માંડવી.
કેટલી ઊંઘ લઈ લીધી? 4 કલાક કે 5 કલાક?
4 કલાક.
હે
1 કલાક.
જો ભાઈબંધ ના હારાન ઘરે શરબત પીધી, સોડા પીધી, ખાટલા ભાંગીને વહી આવ્યા છીએ હવે.
હા, અહીંયા મોજ કરીને હવે જઈએ છીએ માંડવી.
સારું હાલો તો હવે જઈએ આપણે પણ ઘર બાજુ, કેમ કે હવે લગ્ન પતી ગયા છે ને આપણે હવે નીકળવું છે, કેમ કે બહુ તડક્યો થઈ ગયો છે ને આપણે આયુષભાઈને તડક્યો ન લાગી જાય એટલે આપણે હવે વહેલા છતાં વ્યા જઈએ ઘેરે.
અમે લગ્ન કરીને નીકળી ગયા છીએ ને તો આજે જમવાની પણ બહુ મજા આવી. અને મેં તો છે ને 4 ગ્લાસ ઓલા 4 વાટકિયા રસ પીધો છે ને આયુષ 1 વાટક્યો. હવે તમે કેટલો પીધો ને મને તમારી નથી ખબર.
એ બધું આપણે વીડિયો મેં બતાવી દીધું કે મેં કેટલા ગ્લાસ પીધો નહીં હો ને.
ઠીક, મેં 4 ગ્લાસ રસ પીધો છે, ઓલા વાટક્યા 4 વાટક્યા કા.
ચાર જ ખૂટ્યા ખાલી.
હા, તો અમે લગ્ન કરીને નીકળી ગયા ને અમે પહોંચ્યા તળાજા. તળાજા જ છે ને,
મને નથી ખબર હો, તને ખબર છે?
બોર્ડ મારી છે તળાજા પહોંચ્યા છે. અને હું પાળી ગઈ ગોળાની લારી. મેં કીધું ઊભી રાખો, મારે તો ખાવો જ છે ગોળા.
તે આપણે ગોવા ખાવા ઊભા રહી ગયા છે, જોવો ને.
આલે એટલે તે લઈ લે તમારે પેલા.
લે
અરે વાવ, એકદમ કૃષ્ણ લાગે છે.
આયુષ્યાને આપજે હો. ઓહો
કાજુ બદામ તો બતાય, એમાં કાજુ બદામ છે. આ પણ જો ને લે, કાજુ બદામ બે
શું છે એમાં, શું છે? બસ.
આમ જો એકવાર, એકવાર તો જો, ચેરી મસ્ત છે.
ઓહો એ કેવી મસ્ત ડીશ છે હો.
હા, 50 વાળી છે.
એલા હે
હા,
આમ કરીને જ પૈસા મારા ખર્ચાઈ નાખ્યા કા.
તો હારું હાલો, હું ગોળો ખાઈ લઉં અને પછી આપણે વાત કરીએ, અને ન કરીએ તો કાંઈ નહીં, હવે તો નીકળીએ કા.
હા હા,
તો અમે બી એવા વરાજાને પણ આવીને ઘરે, અને મને લાગ્યું તો ફૂલમ ફૂલ તડક્યો, લુઈ બહુ લાગતી હતી. આવીને તરત મેં કાંઈ કામ ન કર્યું. મેં અશ્વિનને પેલા એમ જ કીધું, તમે આયુષને પકડો, પેલા હું નાઈ નાખું ને પછી આયુષને નવરા દે ને પછી તમે નાજો, તમારે નાવું હોય તો, નકર કાંઈ નહીં. પેલા તો હું નાઈ જ નાખીશું. એટલે આપણે લગ્નમાંથી વી આવ્યા ને હું થઈ ગઈ છું નાઈ ધોઈને ફ્રેશ. અને અત્યારે તો અમે અહીંયા વિડીયો હવે પૂરો કરી દઈશું કા.
કરવા જ પડશે ને. અને હું તે ફ્રેશ થઈ ગયો, કેમ કે આમ મોઢે છે ને નકરી ધૂળે જ છોડતી હતી. કા તડક્યો કેવો લાગતો હતો, બહુ તડક્યો, ગરમી.
હા, આમ લૂત આવતી હતી, હમી હમી નકરી લૂત આવતી હતી કા.
હા હા, નકરી ગરમી એટલી થતી હતી એમ.
હા, તો હારો હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.